નમસ્કાર મિત્રો, આજે આ દેવનાથ મુખીની ધમકીના કારણે આજે આ જોગી બાબા ઝેરી વનસ્પતિના પાન ખાઈ અને મોતને ઘાટ ઉતરી જાય છે. અને જ્યારે સવારે આ દેવનાથ મુખી આવી અને ગામની વચ્ચોવચ્ચ ઊભા રહી અને તેના માણસોને કહે છે કે જાઓ, પેલા જોગી બાબાને ધક્કા મારી અને આ ગામની બહાર કાઢી મૂકો અને એની સાથે સાથે એમની આ જે દેવીની મૂર્તિ છે ને એમને પણ બહાર ફેંકી દો, કારણ કે હવે આમે મારી આગળ પાછળ તો કોઈ રહ્યું નથી, તો પછી દેવી દેવતાઓની સેવા પૂજા કરી અને મારે શું કરવું છે? આમ કહી અને જ્યારે બંને માણસો જોગી બાબાની ઝૂંપડીમાં પહોંચ્યા ત્યારે એમને ખબર પડે છે કે જોગી બાબા તો મોતને ઘાટ ઉતરી ગયા છે. અને પછી એ માણસો આવીને દેવનાથ મુખીને જણાવે છે, ત્યારે આ ભીલોના ગામના સૌ માણસો આ જોગી બાબાના મોતનું કારણ આ દેવનાથ મુખીને જણાવે છે અને કહે છે કે હે મુખી બાબા, તમે જ આમને ધમકી આપીને એટલા માટે આ જોગી બાબાએ આવું પગલું ભર્યું છે, કારણ કે એમને પણ એમનું સ્વમાન તો વાલું હોય ને. અને ત્યારે દેવનાથ મુખી કહેવા લાગ્યા કે તો હે ગામ લોકો, હવે તમે આ મુખી સામે વિદ્રોહ કરશો? અને આમ કહી અને તેમના માણસોથી આ ભીલોના ગામને ખૂબ જ ઢોર માર મારે છે. અને પછી દેવનાથ મુખી ત્યાંથી ચાલ્યા જાય છે. અને ચાલ્યા ગયા પછી આ ગામના સૌ માણસો ચિંતામાં પડી ગયા છે કે હવે આપણે શું કરીશું? એક બાજુ જોગી બાબાનો દેહ પડ્યો છે તો બીજી બાજુ આ દેવીની મૂર્તિ છે. અને હવે ગામના સૌ માણસો ભેગા થઈ અને કાંઈ કરે એ પહેલાં તો ફરી દેવનાથ મુખીના પાંચ સાત માણસો આવ્યા અને કહેવા લાગ્યા કે હે ગામ લોકો, હવે દેવનાથ મુખીનો એવો હુકમ છે કે આ ગામમાં ભીલોની દેવીની જે મૂર્તિ છે ને એને ઉપાડી અને ગામની બહાર ફેંકી દેવાની છે. હવે આ ગામમાં જોગી બાબા તો રહ્યા નથી અને હવે એમની સાથે સાથે આ ભીલોની દેવીની પણ અહીંયાથી વિદાય કરી નાખવાની છે. ત્યારે ભીલ સમાજના સૌ માણસો હાથ જોડીને કહેવા લાગ્યા કે હે ભાઈઓ, તમને તો ખબર જ છે કે આ ભીલોની દેવી રહીને એ કેટલી ચમત્કારી છે અને રામ અને શ્યામ જે મોતને ઘાટ ઉતરી ગયા છે ને એનું પરિણામ બીજું કોઈ નહીં પરંતુ એ પોતે જ છે અને એમાં આ દેવીનો કાંઈ વાંક નથી. અને હવે જો આ ગામમાં દેવી નહીં રહે ને તો દુશ્મનો ચારે બાજુથી આપણા ઉપર નજર માંડીને બેઠા છે અને પછી તેઓ આક્રમણ કરતા જરાય વાર નહીં લગાડે હો. અને ત્યારે પેલા માણસો કહેવા લાગ્યા કે હે ભીલ સમાજ, તમારી વાત તો એકદમ સાચી છે, પરંતુ અમે મજબૂર છીએ, કારણ કે અમારા લોહીમાં દેવનાથ મુખીનું અન્ન છે અને અમારે એમની સામે વિદ્રોહ કરી શકાય એમ નથી, માટે બોલો હવે શું કરીશું? ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે અમને થોડોક સમય આપો, અમે આ જોગી બાબાની અર્થીને લઈ અને શમશાનમાં એમના અગ્નિ સંસ્કાર કરી નાખીએ ને એના પછી આ ભીલોની દેવીની મૂર્તિ અમે ખુદ લઈને અહીંયાથી ચાલ્યા જશું, હવે અમારે અહીંયા નથી રહેવું. અને ત્યારે દેવનાથ મુખીના આ માણસો કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં ભાઈઓ, પરંતુ તમે જલ્દી કરજો, અને જો દેવનાથ મુખી અહીંયા આવી જશે ને તો તેઓ અમને મારી નાખશે. ત્યારે આ ભીલ સમાજના સૌ માણસો ભેગા થઈ અને સૌથી પહેલાં તો જોગી બાબાના દેહને લઈ અને પહોંચે છે શમશાનમાં, અને ત્યાં જઈ અને આ જોગી બાબાના દેહને જમીનમાં સમાધિ આપે છે. અને પછી આખું એ ગામ કહે છે કે હે દેવી, આ જોગી બાબાની આત્માને શાંતિ આપજે માડી, કારણ કે તેઓ સાવ નિર્દોષ હતા અને તેઓ અમારા મુખીના કારણે આજે મોતને ઘાટ ઉતરી ગયા. અને આમ આટલું કહી અને પછી આ ભીલ સમાજના સૌ માણસો પાછા ગામમાં આવે છે અને ગામમાં આવી અને પછી પેલા દેવનાથ મુખીના માણસોને કહેવા લાગ્યા કે હે ભાઈઓ, તમે ચિંતા કરશો નહીં, હવે અમે આ ભીલોની દેવી રહીને એની મૂર્તિને લઈને અહીંયાથી ચાલ્યા જઈએ છીએ, કારણ કે હવે અમને ખબર પડી ગઈ છે કે આ દેવનાથ મુખી રહ્યા ને એ હવે સાવ ગાંડા થયા છે, અને આવા ગાંડા મુખીના ગામમાં રહેવા કરતાં તો ક્યાંક બહાર જંગલમાં રહી આ દેવીની મૂર્તિની પૂજા કરીશું ને તો પણ અમારું જીવન ધન્ય થઈ જશે. આટલી વાતો થઈ રહી છે ત્યાં તો આ બાજુ પેલા દુશ્મન રાજાને ખબર પડે છે કે રામ અને શ્યામના મોત પછી ગામની વ્યવસ્થા સાવ બગડી ગઈ છે અને હવે ગામના મુખી વિદ્રોહ ઉપર ઉતરી ગયા છે અને તેમણે પોતાના જ ગામને ઘણી બધી યાતનાઓ આપવાનું શરૂ કરી નાખ્યું છે. અને એટલું જ નહીં, પરંતુ તેમણે તો ભીલોની દેવીની મૂર્તિની હવે પૂજા પણ બંધ કરાવી નાખી છે અને હવે એમ પણ કહી દીધું છે કે આજે સાંજ સુધી આ ભીલોની દેવીની મૂર્તિ ગામમાં રહેવી ના જોઈએ. અને ત્યારે આટલી વાત મળતાની સાથે તો આ દુશ્મન રાજા રાજીનો રેડ થઈ ગયો અને પછી તેના સિપાહીઓને કહે છે કે સેનાપતિને અહીંયા બોલાવો. અને પછી સેનાપતિ ત્યાં આવે છે અને આવીને કહે છે કે બોલો મહારાજ, શું કહેતા હતા? ત્યારે આ દુશ્મન રાજા એટલું બોલ્યો કે જાઓ સેનાપતિ, અત્યારે તમે આપણા રજવાડાના જેટલા પણ સૈનિકો છે ને એ બધા જ સૈનિકોને લઈ અને દેવનાથ મુખીના ગામ ઉપર તૂટી પડો અને એક એક ભીલોને મોતને ઘાટ ઉતારી દો અને પછી એ દેવીની મૂર્તિને લઈ અને અહીંયા તમે આવી જાઓ. ત્યારે સેનાપતિ કહેવા લાગ્યો કે હે મહારાજ, તમે એક વર્ષથી એકદમ ચૂપ હતા અને કોઈ પણ પ્રકારનું ષડયંત્ર રચવા તૈયાર ન હતા, અને તમને તો ખબર જ છે કે એ ભીલોનું ગામ રહ્યું ને એ ક્યારેય હારતું નથી, તો પછી હવે ક્યાંથી હારશે અને કેવી રીતે આપણે એ દેવીની મૂર્તિને હાસિલ કરીશું? ત્યારે આટલી વાત સાંભળી અને આ દુશ્મન રાજા એટલું બોલ્યો કે ત્યારે એમની પાસે રામ અને શ્યામ હતા અને એટલું જ નહીં પરંતુ એ ભીલોની દેવી પોતે એ ગામની રક્ષા કરી રહી હતી અને એ દેવનાથ મુખીની વારે એ ભીલોની દેવી હતી. પરંતુ હવે મને ખબર પડી ગઈ છે અને એ ગામમાં હવે ઘણા બધા ઝઘડાઓ થઈ રહ્યા છે અને અંદરો અંદર તેમના માણસો લડી અને મરી રહ્યા છે અને હવે ભીલોની દેવી એ ભીલોને જરાય નહીં બચાવે અને એ દેવનાથ મુખીના ગામને ભીલોની દેવી નહીં બચાવવા આવે. એનું કારણ છે કે તેમણે એ ગામમાં જે આ દેવીને લઈને આવ્યા હતા ને એ જોગી બાબાને પણ મોતને ઘાટ ઉતારી દીધા છે. માટે દેવી ગુસ્સામાં છે અને તે આ યુદ્ધમાં ભાગ નહીં લે. માટે હવે તમે પહોંચો એ ગામમાં અને આખું એ ગામ ઉજ્જડ કરી નાખો, ગામમાં કોઈ બચવું ના જોઈએ. અને આમ આટલો આદેશ મળતાની સાથે જ આ બાજુ સેનાપતિ પોતાના રજવાડાના નાના મોટા જેટલા પણ સિપાહીઓ અને યોદ્ધાઓ હતા બધાને ભેગા કરે છે અને ભેગા કરીને કહે છે કે ભાઈઓ, આજે ઘણા વર્ષોથી જે ગામને લૂંટી નાખવાની અને ઉજ્જડ બનાવવાની આપણા રાજાની જે ઈચ્છા હતી ને એ આજે પૂરી કરવાની છે અને આજે ભીલોના ગામ ઉપર તૂટી પડવાનું છે. ગામમાં કોઈ બચવું ના જોઈએ અને એટલું જ નહીં પરંતુ એવું ના લાગવું જોઈએ કે ત્યાં કોઈ ગામ હતું અને બધું જ વેર વિખેર કરી નાખવાનું છે, કાંઈ બચવું ના જોઈએ એવું આપણા મહારાજનો હુકમ છે. ત્યારે આમ હવે આ સેના તૈયાર થઈ રહી છે ત્યારે આ બાજુ દેવનાથ મુખીનો ગુપ્તચર પાછો ત્યાંથી આ વાતનો સંદેશો લઈ અને દોડતો દોડતો આવે છે આ ભીલોના ગામમાં અને ગામની ચોકની વચ્ચોવચ આવી અને પોતે ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. ત્યારે તેને રડતો જોઈ અને આ બાજુ ગામના સૌ માણસો ભેગા થઈને પૂછે છે કે ભાઈ, શું થયું અને તું શું કામ રડી રહ્યો છે, તને શું તકલીફ પડી છે કે પછી કોઈ નવા સમાચાર લઈને આવ્યો છે? ત્યારે પેલો ગુપ્તચર કહેવા લાગ્યો કે ગામ લોકો, હવે જેનો જેનો જીવ વાલો હોય ને તે અહીંયાથી ભાગી જાય અને જેને જેને મરી જવું હોય તો પછી તે અહીંયા રહી જાય. ત્યારે આટલી વાત સાંભળી અને આખું એ ગામ આ ગુપ્તચરને કહેવા લાગ્યું કે ભાઈ, અમને ખબર છે કે તું પેલા કપટી રાજાના રજવાડામાં નોકરી કરે છે અને તું હંમેશા અહીંયા નવા નવા સંદેશા લઈને આવતો રહે છે, પરંતુ આજે તું એવી તો શું વાત લઈને આવ્યો છે? અને એ રાજા તો આજે એક વર્ષ પૂરું થઈ ગયું તો પણ હવે ગામ સામું ક્યારેય ઊંચી આંખ કરીને પણ જોતા ન હતા, તો પછી હવે ઘટના શું બની છે? ત્યારે એ ગુપ્તચર એટલું બોલ્યો કે હવે મહારાજને ખબર પડી ગઈ છે કે આપણા ગામમાં અંદરો અંદર ઝઘડા થઈ રહ્યા છે અને વેર વિખવાદના કારણે હવે ગામમાં ભીલોની દેવી પણ કામ કરતી નથી અને એ દેવીને ગામમાં લાવનાર એ જોગી બાબાને જ્યારે મોતને ઘાટ ઉતારી દીધા ને ત્યારથી ભીલોની દેવી હવે આ દેવનાથ મુખીને કે પછી ગામના વારે આવતી નથી અને તે ગુસ્સામાં છે. અને આ વાતની જાણ હવે પેલા કપટી રાજાને ખબર પડી ગઈ છે. તેથી કપટી રાજાએ એવું કહ્યું છે કે જાઓ જાઓ, અત્યારે જ એ આખા ગામને પૂરું કરી નાખો અને પછી એ ભીલોની દેવીની મૂર્તિને લઈ અને અહીંયા તમે આવી જાઓ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગામના સૌ માણસો ચિંતામાં પડી ગયા કે હે ભગવાન, હવે શું થશે? એક બાજુ ભીલોની દેવી ગુસ્સામાં છે અને એ તો આ ગામને બચાવશે નહીં, કારણ કે એમના જોગી બાબાને મોતને ઘાટ ઉતારી દીધા છે. અને બીજી બાજુ આ દેવીને કેવી રીતે રીઝવવી, કારણ કે દેવનાથ મુખીએ તો એમની સેવા પૂજા અને દીવાધૂપ કરવાનું પણ બંધ કરાવી નાખ્યું છે, તો દેવીને રીઝવવી કેવી રીતે? અને આમ ગામ ચિંતામાં પડ્યું છે. ત્યાં તો ફરી દેવનાથ મુખીના પાંચ સાત માણસો આવ્યા અને તે આવીને કહેવા લાગ્યા કે અરે ભાઈઓ, હજી તમે અહીંયાથી ગયા નથી, અરે દેવનાથ મુખી આવી રહ્યા છે અને જો એમને ખબર પડશે ને કે હજી સુધી ભીલોની દેવીની મૂર્તિ અહીંયા જ છે તો ખરેખર અમને તો મારી નાખશે અને તમને પણ મારી નાખશે અને આ મૂર્તિને પણ તોડી નાખશે. માટે હાથ જોડીને કહીએ છીએ કે આ મૂર્તિને લઈ અને તમે અત્યારે જ અહીંયાથી ભાગી જાઓ. ત્યારે આટલી વાત સાંભળી અને આ ભીલ સમાજના સૌ માણસો હાથ જોડીને કહેવા લાગ્યા કે ભાઈઓ, ખૂબ મોટો ગજબ થઈ ગયો છે અને આ ગુપ્તચર એવો સંદેશ લઈને આવ્યો છે કે પેલો દુશ્મન રાજા આપણા આ ભીલોના ગામ ઉપર ચડાઈ કરવા આવી રહ્યો છે અને ગામમાં એટલી બધી બીનાઓ બની ગઈ છે કે હવે તો આ ભીલોની દેવી પણ કોઈ ચમત્કાર કરતી નથી, કારણ કે દેવી ગુસ્સામાં છે, કેમ કે એમનો સેવક જોગી બાબાને મોતને ઘાટ ઉતારી દેનાર આ ગામ જ છે, આ ગામનો મુખી છે. બોલો હવે શું કરીશું? ત્યારે દેવનાથ મુખીના માણસો કહેવા લાગ્યા કે હે ગુપ્તચર, હવે એ સેનાપતિ અને એમની સેનાને અહીંયા લઈને આવવામાં કેટલો સમય બાકી છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલો ગુપ્તચર કહેવા લાગ્યો, આજની રાત પૂરી થાય અને વહેલી સવાર થશે ત્યારે વહેલી સવારે એ દુશ્મન રાજાનું લશ્કર આપણા ઉપર તૂટી પડવાનું છે અને આજે તો આખી રાત તેઓ યુદ્ધની તૈયારીઓ કરવાના છે, કારણ કે સેનાપતિએ બધા જ માણસોને ભેગા કરી દીધા છે અને એટલું વિશાળ લશ્કર ભેગું કર્યું છે કે તમે વાત ના પૂછો. અને એટલું જ નહીં, કાલે વહેલી સવારે આ ગામમાં નાનું બાળક પણ બચશે નહીં, ગામમાં મોતના મરસિયા ગાનારું કોઈ રહેશે નહીં. અને હવે હું જાઉં છું અને હવે તમારે જે કરવું હોય તે કરો. ત્યારે આટલી વાત કરી અને આ ગુપ્તચર ત્યાંથી ચાલતો થયો અને ઝાખું ઝાખું અંધારું થવા લાગ્યું છે. ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે ભાઈઓ, હવે આ દેવીની મૂર્તિને લઈ અને દોડી દોડીને કેટલું દોડીશું, બોલો હવે શું કરીશું? ત્યારે આટલી વાત સાંભળી અને આ દેવનાથ મુખીના પાંચ સાત માણસો કહેવા લાગ્યા કે હવે અહીંયાથી જો આપણે મૂર્તિ લઈને ભાગીશું ને તોય પેલા કપટી રાજાનું સૈન્ય આપણને શોધી લેશે અને તેઓ આપણને પકડી અને મારી નાખશે અને મૂર્તિને લઈ જશે, પરંતુ મૂર્તિ એમના હાથમાં જવી ના જોઈએ અને એના માટે આપણે એક યુક્તિ કરવાની છે. ત્યારે ભીલોના સૌ માણસો કહેવા લાગ્યા કે અમે ભલે મોતને ઘાટ ઉતરી જતા, પરંતુ આ મૂર્તિને બચાવવાની છે અને બોલો ભાઈઓ, આ મૂર્તિને બચાવવા માટે અમારે શું કરવાનું છે? ત્યારે દેવનાથ મુખીના માણસો એટલું બોલ્યા કે હવે જેના ઘરે જે જે પણ કાંઈ સાધન પડ્યું હોય ને તે પાવડા કોદાળી લઈને આવી જાઓ અને આ દેવીની મૂર્તિની પાસે જ ઊંડો ખાડો ખોદવાનું શરૂ કરી નાખો અને આખી રાત સુધીમાં જેટલો ઊંડો ખાડો ખોદાય ને એટલો ઊંડો ખાડો ખોદી અને દેવીની મૂર્તિ એમાં દાટી દઈએ અને મૂર્તિને દાટ્યા પછી સવાર સુધીમાં તો પેલું લશ્કર આપણા ઉપર યુદ્ધ કરવા ચડી બેસશે અને પછી લડી લઈશું અને તો પણ આ મૂર્તિ એમના હાથમાં નહીં આવે, કારણ કે મૂર્તિ જમીનમાં દફનાવી છે એ વાત એમને કોઈ જણાવશે નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને ભીલ સમાજના માણસો દોડ્યા પોતપોતાના ઘર તરફ અને જેના હાથમાં ખોદકામ માટે જે જે સાધન હાથમાં આવ્યું એ લઈ અને ગામના ચોકમાં આવ્યા અને ચોકમાં આવ્યા પછી સૌ આખું ગામ મળી અને ખાડો ખોદવાનું શરૂ કરી નાખે છે અને અડધી રાત સુધીમાં તો ઊંડો ઊંડો ખાડો ખોદી દેવામાં આવ્યો છે. અને પછી સૌ ગામના માણસો હાથ જોડીને કહેવા લાગ્યા કે હે ભીલોની દેવી, અમને માફ કરી દેજો, આજે અમે તમને જમીનમાં દફન કરી રહ્યા છીએ, કારણ કે જોગી બાબા રહ્યા નથી અને હવે તમારી સેવા પૂજા કોઈ કરશે નહીં, કારણ કે સવારે તો આ ગામ પણ ઉજ્જડ બનશે. આમ કહી અને આ ભીલોની દેવીની મૂર્તિને ઊંડા ખાડામાં મૂકી દેવામાં આવી અને પછી તેના ઉપર રેતવાળી અને પહેલાંના જેવી જમીન કરી દેવામાં આવી છે. અને મિત્રો, પછી સવારે આ ગામમાં જે ઘટના બને છે તેનો કાળજા કંપી જાય તેવો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.